એ શાંતિ લ્યા.
હા હા, આપણે તો તાપ લાગ્યો, બેહવા દેવા.
કેમ બેઠો લેવો પણ?
ઓ તો તાપ લાગે યાર, જો ગરમી ચી પડે, કશું આપણા અહીં નહીં થાય હો, ચોખ્ખી વાત, આપણા અહીં નહીં થાય.
અલ્યા તાપની વાવ સોની મની વાવ વાઢવાય.
આપણે તાકાત નહીં ભાઈ, જો તાપ તાપ થઈ ગયો, છેલ્લી બધી ગરમી લાગે.
અલ્યા પૈસા કમાનો વધારા મરી જાવ, લગનમાં ખર્ચો ચો કરશે તમારે લ્યા?
આપણે લગ્ન કરવા જ નહીં, બસ આપણે તાપ લાગે, આપણા અહીં થવા નહીં.
કેમ? હા હા વાય સોની ઊભી થાય ને પેલો શેઠિયો આવશે હમણી.
કે શેઠ શેઠના આ દો,
એ કેશિયા
આપણે તો તાપ લાગે જો.
તા પાડી સોની મને નમો હોય તો કોક ભાષણ શું પાડ્યો? આ તારા ભાવ ઉપર આ જો, આ વાદળો થઈ જજો, અંધારી રહ્યો.
તો હા, એ સાચી વાત, હડો તને પણ તાપ લાગે, શું કરું કે?
એ તાપ તો લ્યા અમને લાગે નહીં લાગતો અમન.
એટલે બધું લાગે.
જો જેટલું વઢાય તો વાંચશે, નહીં વઢાય તો આપણે બે જા હો, જો ચોખ્ખી વાત.
લે તાર એટલે પેલો શેઠિયો અમર ક્યાં ગાડી મેલશે?
હા હા
કેશા લે હેડકી ચારનું સાથ થઈ તું તો યાર.
હા, હવે તો હલો, હાડો તાની હડો.
હા બે.
હળો ફટાફટ.
અલ્યા એ સગડા પર ચમ વાટી લે, હમું વાત લે,
શું છે યાર,
હમું વાત યાર, નહીં વાગતો.
તમારે પાટણ નહીં છોડવાનું યાર, થાક તાપ લાગે હોય તો
આ પાટાની વાવ સોની મને હમું વાત લે.
ઓય, વાટવું જ વાળું નથી આગળ વચ્ચે બે.
તો શેઠિયો અમે કશું આવશે નહીં મજૂરી વાળા કે ભજગાડ કર્યો તો.
હોય તો તાપ લાગે. જો મને આવે તો જ વાર્તે આવડે છે, ચોખ્ખી વાત.
અલ્યા એ આને નાટક કરે લ્યા.
આ ઘેર ચારે છે મેલે ઘરમાં તમારે.
ઘેર રોકી તા ઘેર રોકી જોડે વાગતું હોય તો.
થાપ ના છોડવામાં તાપે એક તાપ લાગ્યો, ગરમી તમારા ઉપર ઉતારી દઈએ પાવ.
એ ગરમીનો પારો વધારે સડી ગયો, તમે રહેવા દો. લે સોનું વાટ લે તું બખાડા કર્યા વગર.
આ કા આ કાળો હા હવે સમજાય ને માર ખાવા. અલ્યા રહેવા દે તો ખોટું માર ખા પેલો મારશે ને.
હવે અમદાવાદ દેજો, ગરમી મારા ઉપર ચડી ગયો, ઈવન ઉતારી દઈએ પાવ.
નહીં ઉતારી તું હેઠ વાટનું સોનું મનું.
લે ચડાની ચડાઈ ઉપર રાખો, ભોય ના ઉતારતા પાછા.
લે આ તો એ હમુ વાતથી હમુ વાતથી હમુ વાતથી ચલી જાય ચાલ લેવાના.
લે
ઓય,
મસ્તી નહીં મસ્તી નહીં લે.
જપી જાજો,
એટલે વાઘણ કરો એટલે તમે તો કોઈ સૂઝતું જ નહીં.
કાળો સમજાય લે લેવાનું.
એ મજૂરી કરવા આવ્યો કે લડવા આવ્યો?
આપણે તો હવે નહીં કરવું જો. લો લા, એ આ પડી ગયા, હવે નહીં ફરી, આપણે કશું કરવું નહીં. લો,
તો ભાઈ મોહનો વાદી બધા મજૂરી કરવા હવે લ્યા
તો તમ હું એવું કે વાઘું?
પથો જ લ્યા.
તો શું આ?
હવે કાળો હેક
અરે તમે બધા બેસી ગયા
યાર આવું ચાલતું છે યાર.
તો પછી મી વળી શું હવે કોઈ ગુનો કર્યો છે?
નાખી દે નાખ્યું ફેંકી દે.
લે હવે મારે શું લે કોઈ ગુનો કર્યો છે?
તમે શું કરવા આયા? આપણે તો તાપ લાગે, આપણે નહીં થતું. જો
લે તને ને બધા હરખી મજૂરી, અમે એવું કામ મરી જઈએ કોમ કરી નીકળ.
લા, પણ હું વારતો ને તમને દેખાતો નતો વારતો ઈવન.
અલ્યા વાતો નતો ભજવા કરતો તો લ્યા.
તું તો
ઓ થાપ છોડીને જો મને વાજ્યું આ
આ કોકરું ચેવું કર્યું જોજે હાર્યું, આ ભોય જોજે, આ બધું તો પડ્યું હો.
પણ આપણા એ તાપ તાપલા
લે તાપ તો અમાર ઘેર તાર એસીઓ નહીં ફીટ કરી અમાર ડોહે લ્યા.
આ અમન નહીં લાગતો જોજે.
જો હું નાસ્તો કર્યા વગર નીકળી પડું હોય બાજરી વાઢવા આવું, તમારે તો બહેરે, મારે તો બહેરે નહીં. જો
તે કોણ આવેલા તમે બહેરે લ્યા? આ કોમ કરે તો જો- જો- જોર આવે લ્યા.
એટલે પણ મારે બહેરે નહીં.
એ આ તો- આ નેની વહુને તો રોવા બેઠો લ્યા.
એટલે આ યાર
પણ હું કરું કો હવે યાર કો
અરે તમે ચાલ મિલો ને યાર, ઓરા બના યાર એને
એટલે પણ ને બૈરા ગોર રોવા બેઠો હું એમ કહું.
તમારે તો જો રોટલા કવરાવે
લે ટોટો પા હાલ યાર બંધ થો કે વાટવા દો સોનતા યાર.
પણ મારા નાસ્તો નહીં મળતો, કશું નહીં.
એને નહીં એટલે દુઃખ થાય.
ખાલી આવો આવ્યો સવારે ઉઠું ને મારા રોટલા માટે વાટવા બેસી જવું.
આ બંધ થાય હવે રો નહીં, નેની વહુનું કોઈ રોવા બેસી ગયું એમ. બંધ થાય લ્યા. હાય હાય. એ
લે લુખવા દે કે યાર, ઘેર નહીં બહેરાઈ યાર.
અલ્યા ભૂખ્યા મેકાઈ યાર મારે યાર.
તમે બધું ધોઈ દે. હા
નહીં જોતું લ્યા.
બેહો તમને બેહો. હવે શેઠ વાળા છે, તમને હવે ખબર પડી જાય. હા હા, એ શેઠના હોમે જ કામ કરવાનું ખાલી. શેઠને ખબર પડી ગયો કે બાપડો કેવો મજૂરી કરે. હા, શું મજૂરી કરે એ ખબર પડે. ભાઈ શેઠ આવે એટલી વાર તમારા તમારા કાફા ના પડાવું ને તો મારું નામ કેશો નહીં. રાખો કેશો નહીં મારું નામ.
બાજરી કેટલી વાઢી છે, જોવા જવું પડશે કે ભાઈ? હવે પાણી માટે આકાશ કરતા હશે. એટલે એ આવું હોય યાર.
શું છે કો?
અલા પેલો એકલો વાઢા કેસો ને તમે યાર બેહીરા, શરમ નહીં આવતી?
લે વાટે વાટે આપજો લે.
નાસ્તો લાવે તમે?
શું નાસ્તો લાવું? પેલા વાઢો તો કર્યા, કશું વાઢી તો છે ને યાર.
તા બધું કને કને વાટી ના બધું આજે
પેલો ધણી એકલો વાઢી રહ્યો છે.
તને કીધું?
એ
બધા એ શું એટલે શું?
એટલે આવી તો તમે કોકનું બાજરી વાઢવા આવ્યા છો, કુંઘવા આવ્યા છો લ્યા?
તમે તમે આ દાંતેડો
ચાણા ચાણા ચાણા
એટલે કે પેલો તો કે અમે હાલત બેઠા હતા, તું એટલી વારમાં હુઈ ગયો.
આ શેઠ આ તો તાપ ઉપર ચડી ગયો ને એટલે
એટલે પણ પેલા પેલા લોખંડી પુરુષ છે, પેલો લોખંડી પુરુષ હતો એના પર તાપ નહીં સરતો, તમે ત્રણ જણા હુઈ ગયા છો લ્યા.
એ યાર એ એ છે ને એ એ જવન છે ને હું હું મારી હિંમત જો
એટલે હું પૈસા આલું યાર, હું જવાની બવાની જોવા નહીં આવતો યાર. આ પેલો કેસો ચેટલું ચેવો કઈનો હું આન તમે કેસો વાઢા ને તમે ત્રણ જણા તો ઊંઝો છે ને પેલા બે જણા બેઠા છે યાર.
પણ મેં કેટલું બધું આવી કેસે તો કઈને બેઠો હતો હું. તમે આવ આવ ગરમ ના થાય.
મારી નજરમાં કેસો વાટતો હતો, તમારી નજરમાં હું નહીં જોતો યાર.
ઉપર ગરમી અને તમે ગરમી, મારે કેટલી ગરમી ભેગી થાય. હા પકડો એમ.
તો પેલો કેસો લોખંડ લોખંડ બનેલો છે ને?
મેં તો કીધું લોખંડનો છે સોબળા. હા હેડો, હું વાંચવા જાઉં. હા, ગરમ કરશો ને લાવ તાજવાળું નવું.
શું યાર, તમે તો કોકના વિશ્વાસ છે, તમારે તો શિવપુરમાં ઓરિયે વાતો થતી હતી ને તમારે તો વાઈન વાય વાતો થવા માંડી યાર.
એ જતી રહી હવે, નહીં શ્રીપુરમાં જતી રહી.
શું યાર, તમે તો કોકના મૂળે રાખતા નહીં. હું ચા પાણીનું બધું વિચારી ના હતા, હું કીધું કોકનું ખવડાવું બધાને.
હાલ
શું ખવડાવો તમને લ્યા? તમારો તમારો સુનસો જોઈએ છે તમને ખવડાવવું?
છોટો કેવો રહ્યો?
એ તો જેવડી હોરી હોરો પણ મને વાઢો.
તમે અમારી કથા કરતા હતા ને, પણ ભગવાન અમારા બાજુ તાસી રહ્યો.
એટલે આ તાચો તો આને ક્યાં વાઢા ના ફરતા હોય તમે?
ભગવાન અમારા બાજુમાં તાકે.
આ કાઢી નહીં તાકે તમારે અમુ તો પા.
પાણી પીવું પડશે, એવી ગરમી પડે છે, પાણી રાખતા નહીં. હવે ત્રણ ચારમાં કોને મેળવો મારે હવે? એ કેસા
હા
આવજે, એટલે હરકી પાણી ભર્યા કે ના ભાઈ? કેસા હું થયું? હે,
શેઠ, તાપ લાગ્યો ને થાચ્યું. બોલો શેઠ, હવાનો કઈ ના વાઢવા બધું મુએ વાઢ્યું.
શું વાત કરી યાર?
એટલે આ લોખંડની પોલીસ તમારો અરે
એટલે એ ફક્કાના ગાડો સોના મના બાજરી વાઢો, તમને ખબર નહીં પડતી?
એટલે હા હા
તમારા લોખંડની પુરુષ જ્યો ખાટામ.
એકલું અલા ગરીબ દયાળુ માણસ છે ને કઈનો વાટે છે ને, તમારે શરમ આવી જવો. તમે ત્રણ જણા બેહી હતા ને હવે એકલો વાટો, તમને શરમ આવી જવો દસ ચારતી વખત.
આ લોખંડની પોલીસ ક્યાં અરે?
આ તો પ્લાસ્ટિક નું પૂતળું છે, પ્લાસ્ટિક નું પૂતળું.
અલે આ તો તમારા હારું કેવાય, તમારા આટલા બધાનું ભેગું વાઢ્યું છે મને તમારે શરમ આવી જવો. આના વિશે કોઈ ખોટું બોલતે તમને?
અરે શેઠે જે નજરે ભાડ્યું ને એ જીવન તો મનમાં બધું ધોળે જાય છે. હું યાર
નાસ્તો લાયા?
હેડ હેડ સોલે બે હેડ સોલે બે હેડ લે. હે
આ શેઠ, અરે હવાને કશું કર્યું નહીં
ઓ શેઠ,
હારું હેડ, તો હું વઢવરાવું તાર ભાગનું, બસ તું તો બેસ આપડે.
ઓ શેઠ, નાસ્તો લેતા આવજો.
અલે હાય હાય, એટલે તમે મોણા નહીં પડી ને નાસ્તા નહીં પડી? એટલે
અરે હવાના વાર્તા નહીં, પેટમાં તો ભૂખ.
એટલે પેટમાં હા આવો થોડો.
એટલે પાણી પીવો, પાણી જ, નાસ્તો ના કરાય યાર.
આજો પોઈન્ટ લેતા આવો.
એ પાણી હું લેતા આવું છું.
આજો
મારા વર્ષે નાસ્તા નહીં પડી લ્યા, તો મોણાની પડી જ નહીં હોય, મોણાની કિંમત જ નહીં લ્યા.
પોણી તો મેકલાવો, પોણી આ તાપ જો પડે, પોણી મેકલાવો થોડું.
હું પાણી નો જ કરતો તો કેસો ભય પડી ગયો યાર.
હા જો,
એ કેસો તમારો લોખંડની પુરુષને કોઈ ના થાય.
અરે જવા દે.
એ હવારનો વાટો છે લ્યા,
આજો જો જો
હા જા, લઈ આવ પોણી લઈ આવો.
વાત કરી રહ્યા હો, કોઈ મોણાની ચિંતા જ નહીં લોકોનું એને.
બસ હવે.
તું આ બેસ, હું પાણી ભરીને આવો કે છે.
શેઠ, તો કશું કામ કરતો નહીં
હા હા હોય તો હું કરાવરાવું, તું તાર તું એની ટેન્શન ના લેતો, બેસ. હા હું પાણી ભરીને આવો.
શેઠ, હું જાઉં
પણ તને હારું નહીં યાર?
પણ હું આશે આશે બસ
હારું છે ને, પણ વચ્ચે પડતો ના થતો યાર.
નહીં પડું શેઠ.
હા તો જાહેર જલ્દી જઈને આવજે જલ્દી.
હો હો.
હો હા, કો હાથવીને જજે પાછો, નકર પાછું એ દોમન છે, મારે દવાખાને લઈ જવું પડશે.
અરે પેલા પાણી ભરવા જો, તમે શું કરો લ્યા?
તમે શું કરીએ? અમે બાજી વાટીએ.
એટલે પેલો ડોરાળી તો એમને ઉભો છે યાર.
બારતો તો
આ જુદો યાર, આ ડોરાળી જોજો, દાંતુડું હાથમાં પકડતો નહીં યાર.
અંદર પડ્યું દાંતેલું.
પેલો ધણી ભોય પડ્યો ને તોય પાણી ભરવા ગયો,
લે દાંતે નહીં દેખાતા હાથમાં?
પણ વાઢો તો ખરે, બધાના હાથમાં દાંતડ હતી.
લે આટલી તો વાઢી નહીં દેખાય તમને.
એ તો પેલો વાઢીને ગયો છે,
વધારે પડતું શીટ તપતા નહીં.
લે કોક કોણ આ છોટું કોક કોણ?
પણ એ ડોરાળે શું કહે લે મને રે?
લે
વાટવા જ ખોટા એટલે કોને કીધું વાટવા બનો? હું તો મતો હેડે ઘેર વાત નહીં વાટી.
તો પાણી ભરવા જો યાર, વાઢો યાર, મારો પેલો વરસાદ ચડી રહ્યો છે યાર, તમને ખબર નહીં પડતી?
હું તમને કહું છું, તમને આ તો દેખાણો રહ્યો એવો કેસો કે વાળતો હતો, બાકી આ બધું અમે ખુદ વાઢ્યું છે.
એટલે તમને જોર આવે ને એટલે તમે કોકનું ખોટું નામ લો યાર.
ના બાપા, નહીં દોડાવતો. એ તમારા લોખંડી પુરુષ નહીં ઓછો.
તમે સમજતા જ નહીં. હા, પણ સાચું હોય ને સાચું એ દેખાય ને તાને કોઈક મને જુઠ્ઠું જ માનતા હોય સુધી
શું સમજુ તમે વાર્તા જ નહીં, શું સમજુ મૂકો યાર?
હીરો એક નંબરનો જુઠ્ઠો. હા,
જુઠ્ઠો હો.
શું જુઠ્ઠો? હું આ તાણી વાટતો તો નતો વાટતો. તમે ત્રણ જણા બેઠા હતા આરામથી.
એટલે કોઈ કરવું નહીં. તમે ના માનતું ને તો ઘણી વાર હંતાઈ જોઈએ કે ખબર પડી જાય પાંચ મિનિટમાં ખાલી.
હા, તમે વાટો વાટો વાટજો.
અમે વાત જ ને અમે
હા, વાટો
અમે તો વાટીએ છીએ, પણ તમે
અમે
વાટો.
ખોટું ગરમી કરશો ને એક તો ઉપર ગરમી.
ગરમી એમ એમ નહીં કરતા, પૈસા આલા છે, નહીં એમ એમ કરતા ગરમી યાર. વાત કરી રહ્યા છો અને ખોટું ખોટું કોકડા બીજાનું નામ લેશી.
એક હંતાઈ ગયો હમણાં ખબર.
હા, હું તો હું મારી રીતે હું કરી લ્યો, તમે તો તમે વાટો બાજરી બરોબર ની વાટો.
શેઠ મારા હાથની માર ખાશે, તમે પકડી ગયા. એટલે પણ હાથું હાથું યાર, હું મજૂરી આપણે કરીએ, પેલો ફળ બધું લઈ જાય તો મેળાવે પછી ફળ નહીં ખાવા બેહો ને યાર.
તો ગરમી પડી રહી છે ને, એક તો વરસાદ ચડી રહ્યો છે ને, હવે પેલો પાણી ભરવા જશે નારા એમ કહે છે કે કોમ ચોર ઈ સી કોમ ચોર આ સી. હું કોનું માનું મારે કો? હવે હવારે હું આવ્યો તાણે પેલો મતતો તો નારા ત્રણ જણા બેઠા હતા. હવે શું કરવું મારે? હા હા, જોયેલું અમુક ફેર તો જોયેલું ખોટું પડે હારું. એમ કરવા દે કોકનો તો એક દાડ તો અખતરો તો લેવા દે, જોઈએ તો ખરી કેસો ચેટલો હાથો છે. આજ કેસાનો જોઈ લઈએ. ઓય હંતાવા દે, ઓય હંતાવીશ ને તો કેસો ભાળશે નહીં. અને બેઠો બેઠો વાપડું પછી પેલા ત્રણની વાત લઉં. પેલા ત્રણ મને તો ત્રણ પર વિશ્વાસ તો હતું જ નહીં મને. હા, આટલો કેસો મને દેખા, આટલા હંતાવા દે મને. આ બાદે હવે જોઈ લઈએ દૂધનું દૂધ ને પાણીનું પાણી જોઈ લઈએ. આજ કોણ વાંકમાં છે? ત્રણ પેલા વાંકમાં છે કે હારો વાંકમાં છે? જોઈ લો આજ.
વાગ્યું, ઓહો, વાગ્યું.
એટલે શું થયું પૈસા?
વાગ્યું.
શું થયું?
ભય પડ્યો હશે ને, પાણી ઢોળાઈ ગયું.
ચીલ તો ઢોળી ગયું યાર.
આ ભય પડ્યો લપસીડ.
હા, લક્ષ્મણ ભાઈ બોલો.
લપસી ભય પડ્યો. ના બાઈને ખસી ગયા, ખસી ગયો.
લે તું મને જૂઠું બોલી લે, મને જૂઠું બોલી લે, મને જૂઠું બોલી તો મારા નજરના
પછી પછી
લે જોયું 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 તમે જોયું?
મારા નજરના અમે પોણી દીધો. મેં જોયું જોયું લે.
તમે અમને કહેતા હતા ને.
હા હા હવે જોયું મેં મેં જોયું.
પછી બારો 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 શું થયું?
મારા નજરના અમે મારા નજરના અમે પોણી દીધો.
લે જોયું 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 તમે જોયું?
મેં જોયું જોયું લે.
તમે અમને કહેતા હતા ને.
હા હા હવે જોયું મેં મેં જોયું.
પછી બારો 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 શું થયું?
મારા નજરના અમે પોણી ઢોળ દીધો ને કે હું તણે તરસે મારું કે એટલે ભેગો ભેગો મારું ના વિચારે કે મને તરસે મારે.
અલ્યા, તમારો લોખંડની બોરનો કાટ ઉતર્યો, જોયો જોયો ના જોયો?
અલા લોખંડની પુરવઠો મને શું કરું?
જોયો? મારો લ્યા, મારો.
મારો મારો તમે મારો મારો મારો.
આગળ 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 આગળ.
આગળ.